જાંબુઘોડામાં આવેલી શ્રી રાજખુશી ભારત ગેસ એજન્સી દ્વારા બોટલ ટ્રાન્સફર કરવાને બદલે કેન્સલ કરી દેતા જાંબુઘોડા પોલીસ મથકે આ બાબતની અરજી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડામાં રહેતા છત્રસિંહભાઈ બારિયાના નામનું જાંબુઘોડામાં આવેલી શ્રી રાજખુશી ભારત ગેસ એજન્સીમાં ગેસ કનેક્શન હોવાથી ગેસ ધારક છત્રસિંહભાઈ બારિયાના દીકરા ધ્રુવકુમાર શ્રી રાજખુશી ભારત ગેસ એજન્સીમાં તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના રોજ તેમને ભારત ગેસનું કનેક્શન જોઈતું ના હોય, જેથી તેમને રાજખુશી ભારત ગેસ એજન્સીમાં બેસતા કર્મચારીને આ બાબતની જાણ કરતા કે અમારે આ કનેક્શન જોઈતું નથી, તેથી તમે આ કનેક્શનને ટ્રાન્સફર કરી આપો કેમ તેમ જણાવતા, પરંતુ શ્રી રાજખુશી ભારત ગેસ એજન્સીના કર્મચારી દ્વારા કનેક્શન ટ્રાન્સફર કરવાની જગ્યાએ કેન્સલ કરી દેતા આ બાબતે મામલો ગરમાયો હતો. જ્યારે જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં આપેલી અરજીમાં જણાવ્યું છે કે આ રાજ ખુશી ભારત ગેસ એજન્સી દ્વારા મારું કનેક્શન ટ્રાન્સફર કરવાને બદલે કેન્સલ કરી દેતા તેઓને તાત્કાલિક ઇન્ડિયન કનેક્શનમાં ઇન્ડિયન ગેસમાં કનેક્શન લેવું પડ્યું હતું, જેમાં વધારાના રૂપિયા ચૂકવવા પડ્યા હતા. જ્યારે ગ્રાહકના કહ્યા પ્રમાણે એજન્સીના કર્મચારી દ્વારા ગેસ કનેક્શનને ટ્રાન્સફર કરવાને બદલે કેન્સલ કરી દેતા ગ્રાહકને ઇન્ડિયન ગેસમાં વધારાના પૈસા ભરવા પડ્યા હતા. જ્યારે આ બાબતે છત્રસિંહભાઈ બારિયાના પુત્ર ધ્રુવિત કુમાર દ્વારા જાંબુઘોડા પોલીસ મથકે સામાવાળા વિરુદ્ધ ગેસ કનેક્શન ટ્રાન્સફર કરવાની જગ્યાએ કેન્સલ કરી દેતા તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા જાંબુઘોડા પોલીસ મથકે અરજી કરવામાં આવી હોવાનું જાણવા મળે છે.